ડુમસ પોલીસે ફ્રેન્ડશીપ ડે નિમિત્તે ડુમસ સાયલન્ટ ઝોન પાસે આવેલ વીકેન્ડ એડ્રેસ નામની હોટલના ચોથા માળે દારૂની મહેફિલ માણતા બે વેપારી તેમજ બે મહિલા પેઇન્ટિંગ આર્ટિસ્ટ સહિત છ આરોપીઓને ઝડપી પાડી દારૂની બોટલો સહિત લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ડુમસ પોલીસે જણાવ્યું હતું કે રવિવારે ફ્રેન્ડશીપ ડે હોવાથી સુરત શહેર પોલીસ દ્વારા હોટલ તેમજ બીચ ઉપર ચાલતી દારૂની મહેફિલ તેમજ રેવ પાર્ટી ઉપર બાજ નજર રાખવામાં આવી હતી. દરમિયાન પોલીસ કંટ્રોલ રૂમમાંથી પીસીઆર જનરક્ષક એકસો બાર પર કોલ મળતા ડુમસ પોલીસ એક્શનમાં આવી હતી અને ડુમસ પોલીસ સ્ટેશનના પીએસઆઈ બી એલ તિવારીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ અને વુમન પીએસઆઈ પારુલ કાનાભાઈની એક ટીમ બનાવી તાત્કાલિક ડુમસ સાયલન્ટ ઝોન પાસે વીકેન્ડ એડ્રેસ નામની હોટલના ચોથા માળે રૂમ નંબર ચારસો ને તેતાલીસમાં રેડ પાડી ફ્રેન્ડશીપ ડે નિમિત્તે દારૂની મહેફિલ માણતા આરોપી મીત હિમાંશુભાઈ વ્યાસ, કેમિકલ વેપારી સમક સમકતી કલાપીભાઈ વિમાવાલ, શ્લોક ભાવેશ દેસાઈ, ટેક્સટાઇલ વેપારી સંકલ્પ અજયકુમાર પટેલ, પેન્ટિંગ આર્ટિસ્ટ મોસમ યજ્ઞેશ દલાલ સહિત છ ને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી બેલેન્ટાઇન ફાઇનેસ્ટ બ્લેન્ડેડ સ્કોચ વિસ્કીની સાતસો ને પચાસ એમએલની એક બોટલ અને પ્લાસ્ટિકના ગ્લાસ સાથે સાત મોબાઈલ, બે પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ ગુજરાત નશાબંધી સુધાર વટ હુકમ અંતર્ગત ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
ગત તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસના રવિવારના રોજ અત્રેના ડુમસ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નંબર ચારસો ત્રણ ઓબ્લિક બે હજાર પચીસ હેઠળ મહેફિલનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ગુજરાત નશાબંધી સુધારા વટ હુકમ બે હજાર સોળની કલમ છાસઠ એક બી, પાંસઠ ડબલ એ, એક્યાસી તથા ત્યાસી ક મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે ગતરોજ જ્યારે ડુમસ પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતો, એ દરમિયાન કંટ્રોલ રૂમથી મદદનો કોલ આવેલ હતો, જેમાં જણાવાયેલ હતું કે એક ફરિયાદીએ એ કંટ્રોલ રૂમમાં કોલ કરેલ છે. આ ફરિયાદીનો સર્વેલન્સ સ્ટાફ દ્વારા સંપર્ક કરતા તેઓએ જણાવેલ કે તેઓની પુત્રવધુ ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારની એક હોટલમાં બેસીને મિત્રો સાથે પાર્ટી કરી રહેલ છે. વધુ માહિતી મેળવી આ જગ્યાએ જઈ સર્વેલન્સ સ્ટાફે રેડ કરતા વિસ્તારની હોટલના રૂમ નંબર ચારસો તેતાલીસમાં જઈ તપાસ કરતા ત્યાં ચાર પુરુષો તથા બે મહિલાઓ મહેફિલ કરતા હોવાનું જણાઈ આવેલ હતું તથા તેઓની ઝડપી લેતા તેમની પાસેથી એક વિદેશી દારૂની બોટલ મળી આવેલ હતી.